મિત્રો, શિયાળામાં કામ આવશે આ 20 મહત્વપૂર્ણ બાબતો, જે તમારે 5 મિનિટ કાઢીને એકવાર જરૂરથી જાણી લેવી જોઈએ. મિત્રો, તે સાથે જ વિડીયોને અંતે બે ખાસ વસ્તુ વિશે પણ જાણીશું, જે શિયાળામાં તમારે ખાવી જ જોઈએ. 1. મિત્રો, શિયાળામાં સવારે ગરમ પાણીમાં ઘી ભેળવીને પીવાથી સાંધાના દુખાવામાં આરામ મળે છે. 2. મિત્રો, શિયાળામાં આદુના સેવનથી શરદી ઉધરસમાં રાહત મળે છે. તે માટે આદુવાળી ચા તેમજ આદુવાળો ઉકાળો પીવો ફાયદાકારક છે. તેનાથી ઠંડી લાગતી નથી અને શરીર ઇન્ફેક્શનથી બચલું રહે છે. 3. મિત્રો, તળેલા ખોરાક આ સમયે ટાળવા યોગ્ય છે, કારણ કે તે આરોગ્ય પર હાનિકારક હોય છે અને પાચનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. કોફીન ધરાવતા પીણા જેમ કે કોફી અને ચા પણ મર્યાદિત રાખવા જોઈએ, કારણ કે તે શરીરના સ્વભાવને બગાડી શકે છે. 4. જો આ સમય દરમિયાન ઉધરસના કારણે ગળામાં દુખાવો થતો હોય તો હુંફાળા ગરમ પાણીમાં એક ચમચી મધ ઉમેરીને તેને પીવું જોઈએ. આમ કરવાથી ગળાનો દુખાવો પણ દૂર થશે અને ઉધરસ પણ મટી જશે. 5. મિત્રો, આ સમય દરમિયાન ખાલી પેટ કાચું લસણ ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓમાં રાહત મળે છે અને તે સારી પાચન ક્રિયા જાળવી રાખે છે અને તે પેટમાં એસિડ એટલે કે ગેસ બનતો અટકાવે છે. 6. મિત્રો, ગોળની તાસીર ગરમ હોય છે. જો રોટલી સાથે ગોળ ખાવામાં આવે તો તે શિયાળામાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તેનું સેવન કરવાથી શરીર ગરમ રહે છે અને ઠંડી સામે રક્ષણ મળે છે. 7. મિત્રો, ઠંડીના આ વાતાવરણમાં દિવસ દરમિયાન માત્ર એક વાટકી દહીં ખાવાથી અનિદ્રાની સમસ્યા 5 ન દૂર થાય છે. તેથી જ જે લોકોને બરાબર ઊંઘ નથી આવતી તેમણે દહીંનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ. 8. મિત્રો, આ સમયે દાંતણ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આંબો, પીપળો કે જાંબુનું દાંતણ 5 ન ઉપયોગમાં લઈ શકો છો. 9. મિત્રો, જો વારંવાર ઝાડા અને ઉલટીની સમસ્યા હોય અને જો બંધ થઈ રહ્યા ન હોય તો નાળિયેરના પાણીમાં 2 ચમચી મધ, 3 ઇલાયચી નાખીને પીવું જોઈએ. જો ભોજન પછી તુરંત જ સમસ્યા થાય તો 1 ચમચી આમળાનું ચૂર્ણ, મધમાં 1 ચમચી ગાયનું ઘી ભોજનમાં ખાવું જોઈએ. 10. મિત્રો, જો શરીરમાં લોહીની ઉણપ જણાઈ રહી હોય તો તમારે બીટનું નિયમિત રીતે સેવન કરવું જોઈએ. બીટ ખાવાથી હિમોગ્લોબિન પણ સુધરે છે. તેનાથી આંખો 5 ન મજબૂત બને છે. શરદી ખાંસીની સમસ્યામાં મોઢામાં આખું નામ રાખવાથી ગળામાં થતા દુખાવાથી આરામ મળે છે. સાથે ગરમ પાણીમાં એક ટીપું લવિંગનું તેલ નાખીને વડલો તો રાહત મળશે.
11. જો ગેસની સમસ્યાને લીધે પેટ ફૂલી ગયું હોય તો એક ચપટી હિંગમાં થોડું સંચળ અને થોડો લીંબુનો રસ ઉમેરી હુંફાળા પાણી સાથે પી જવું. તેનાથી ગેસ તુરંત જ દૂર થાય છે. 12. મિત્રો, શિયાળા દરમિયાન એક નારંગીનું સેવન કરવાથી તમારા શરીરને વિટામિન સી તેમજ જરૂરી પોષક તત્વો મળી રહે છે. તેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને શરદી, તાવ સામે પણ રક્ષણ મળે છે. 13. મિત્રો, ગોળમાં એવા તત્વો હોય છે જેનાથી શરીરમાં રક્ત જામતું અટકે છે. ગોળ ખાવાથી શરીરમાં રક્તનો પ્રવાહ સારી રીતે થાય છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. 14. મિત્રો, આ સમયે દૂધ સાથે ખાટા ફળોનું સેવન પણ ટાળવું જોઈએ, કેમ કે તે પાચનમાં અશાંતિ પેદા કરી શકે છે. અંતે વધુ મસાલેદાર ખોરાકને મર્યાદિત રાખવું શ્રેષ્ઠ છે, કેમ કે તે પાચનતંત્ર માટે હાનિકારક સાબિત થઈ શકે છે. 15. મિત્રો, જામફળ વજન ઘટાડવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. નાના જામફળમાં ફાઇબર અને મિનરલ વધુ હોય છે અને માત્ર 30થી 60 કેલરી હોય છે. તેથી જેઓ સતત ભૂખ્યા રહે છે તેમના માટે જામફળ એક સારો વિકલ્પ છે. 16. મિત્રો, શરીરનું વજન ઘટાડવા માટે તમે પોષક તત્વોથી ભરપૂર મીઠા લીમડાના પાનને સીધું ચાવીને પણ ખાઈ શકો છો. મિત્રો, ખાલી પેટે લીમડાના પત્તાનું સેવન કરવાથી પોષક તત્વોનું શોષણ ઝડપથી થાય છે. 17. મિત્રો, સૂકા નાળિયેરમાં મેંગેનીઝ અને કોપર સહિતના ખનિજોનું પ્રમાણ ખૂબ વધુ હોય છે, જે હાડકાની તંદુરસ્તી જાળવવામાં મદદ કરે છે. 18. મિત્રો, ગ્રીન ટી અને એલોવેરાનું મિશ્રણ વાળના મૂળમાં લગાવવાથી વાળ મજબૂત થાય છે. 19. મિત્રો, આ સમયે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડથી દૂર રહેવું જ વધુ સારું રહેશે, કારણ કે તે શરીરને જરૂરી પોષણ આપતું નથી. તે ઉપરાંત પાચનતંત્રને પણ ખરાબ અસર પહોંચાડે છે. કેટલાક લોકો આ મહિનામાં દહીંનું સેવન પણ બહુ ઓછું કરે છે, કેમ કે તે શરીરમાં અસંતુલન ઊભું કરી શકે છે. 20. મિત્રો, એલચી ખાવાથી મોઢામાંથી આવતી દુર્ગંધને દૂર કરી શકાય છે. તેને ખાવાથી ગળાનો દખાવો પણ દર થાય છે. ઉપરાંત અવાજ સુધારવા માટે પણ એલચી ફાયદાકારક બને છે. મિત્રો, શિયાળામાં કઈ એવી બે વસ્તુ છે જે ખાવી જ જોઈએ? મિત્રો, લીલું લસણ ફક્ત શિયાળામાં જ મળે છે, જેના ફાયદા સામાન્ય લસણ કરતાં પણ વધુ છે. એ શરીરનું સમગ્ર ઓક્સિડેશન કરે છે, પાચનને સશક્ત કરે છે. લીલા લસણમાં રહેલા એક્ટિવ કમ્પાઉન્ડ એલિવેશન કુદરતી એન્ટીબાયોટિક છે, જેને લીધે ઇન્ફેક્શનથી રક્ષણ મળે છે. એ ખાવાથી શરદી અને ફ્લૂથી બચી શકાય છે.
મિત્રો, શિયાળામાં બે પ્રકારની હળદર મળે છે, જેમાં એક લીલી હળદર અને બીજી આંબા હળદર. બંને ઘણી જ ગુણકારી માનવામાં આવે છે. હળદર સ્વાસ્થ્ય માટે મહત્વની વસ્તુ છે. કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન સામે રક્ષણ મેળવવા માટે હળદર જરૂરી છે. તે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ જેવા ગુણો ધરાવે છે અને ઋતુના બદલાવને કારણે આવતી બીમારીઓથી રક્ષણ આપે છે અને હાડકાને પોષણ પૂરું પાડે છે.